શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ તથા સહયોગી સંસ્થાઓ દ્વારા 47મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. Ahmedabad ખાતે તારીખ 2 ફેબ્રુઆરી 2025ને રવિવારના રોજ Ahmedabad ખાતે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ તથા સહયોગી સંસ્થાઓ દ્વારા 47મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સવારથી જ સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટર Ahmedabad ના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સમાજના લોકોએ અંદાજે 90 બોટલ જેટલું બ્લડ ડોનેટ કર્યું હતું. બ્લડ ડોનેટ કરનારને સંસ્થા દ્વારા સર્ટી તથા ગિફ્ટ આપવામાં આવી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ દેવળિયાએ પણ બ્લડ આપ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ખાસ પુરુષો સાથે મહિલાઓએ પણ પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું. કાર્યક્રમની સવારે પારિવારિક માહોલમાં કાર્યકરોની એક મીટિંગ યોજવામાં આવી હતી અને પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ દેવળિયાએ કાર્યક્રમની સંપૂર્ણ માહિતીથી ફરી અવગત કરાવ્યા હતા. જ્યારે બપોરે કાર્યકરો સાથે આવેલ મહેમાનો માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. સાંજે 3 વાગ્યાની આસપાસથી જ તમામ મહેમાનો આવન ચાલુ થયું હતું અને સમૂહ લગ્નની તમામ ભાગદોડ કાર્યકરોએ સંભાળી લીધી હતી. Ahmedabad ખાતે યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં 15 જેટલા નવયુગલે પ્રભુતાના પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં સમાજના ગાયક હંસાબેન ગજ્જરે લગ્ન ગીતો સાથે માહોલને ઉત્સાહી બનાવ્યો હતો. સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમમાં બહારથી પણ મહેમાનો પધાર્યા હતા, જેમાં ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, Ahmedabad વટવાના ધારાસભ્ય બાબુસિંહ જાદવ, વટવા ભાજપ પ્રમુખ પ્રતિકભાઈ પટેલ, Ahmedabad ના વસ્ત્રાલના ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ ગાંધી, વટવા કાઉન્સિલર સુનિલભાઈ રાજપૂત, બાળ અધિકાર સંરક્ષણ આયોગ અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જર, અસારવાના કાઉન્સિલર દિશાંતભાઈ ઠાકુર સાથે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના ઉપપ્રમુખ કાંતિભાઈ તલસાણિયા, શ્રી અખિલ Vishwakarma સુથાર સંઘના અધ્યક્ષ યોગિનભાઈ છનિયારા, શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટના અધ્યક્ષ અરવિંદભાઈ સોંડાગર, શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટના પ્રમુખ રમણીકભાઈ પાટણવાડિયા સાથે બહાર ગામથી અન્ય મહેમાનો પણ પધાર્યા હતા. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા દીકરીઓને 150થી વધુ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. તમામ કાર્યક્રમનું યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં સૌ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું.
સૌને મારા જય Vishwakarma. આજના આ 47મા સમૂહ લગ્ન અંતર્ગત આપણી વચ્ચે સમગ્ર 15 નવયુગલોને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત અહીંયા મંચસ્થ ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ, એવા જ વટવાના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ, ત્રણેય વોર્ડના પ્રમુખશ્રી, કાઉન્સિલરશ્રી અને જેના થકી આટલા સરસ આ રૂડા અવસરનું આયોજન કર્યું છે એવા ધર્મેન્દ્રભાઈ દેવળિયા અને એમની સમગ્ર ટીમ અને એની સાથે જોડાયેલા સૌ Ahmedabad ની એવી સહયોગી સંસ્થાઓ, તમામે તમામ વિસ્તારમાંથી આ કાર્યક્રમને અને દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારેલ સૌ સમાજના અગ્રણી પ્રમુખશ્રી અને તમામ વડીલો, માતાઓ, બહેનો, સૌને મારા નતમસ્તક વંદન કરું છું. ધર્મેન્દ્રભાઈ દેવળિયાને આ પ્રસંગે મને અહીંયા બોલાવી ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું. આ તકે અહીંયા બોલવાની મને તક આપી એ બદલ પહેલા તો હું એમનો આભાર માનીશ. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઘણા સમયથી અમે અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જે સૌની લોકોની સાથે જોડાઈ અને તમામ કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરવું એ સતત એમના મીડિયાના માધ્યમથી અમે સૌ જોતા હતા. આટલું મોટું આયોજન કરવું હોય એટલે એના પાછળ તમામ લોકોનો શ્રેય, તમામ લોકોનો શ્રમ એ ખૂબ જ જરૂરી છે.
એના માટે આયોજન કરનાર આ કાર્યક્રમના સંયોજક અને અમારા ભારતીય જનતા પાર્ટીના પણ યુવા આગેવાન ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ ગજ્જર, ભાઈ શ્રી વિનુભાઈ, મારી સાથે ખાસ ઉપસ્થિત આ જ ક્ષેત્રના આપણા માનનીય ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ, તમને એનાઉન્સરે પરિચય કરાવ્યો પણ બરાબર ના કરાવ્યો ધર્મિષ્ઠાબેનનો. મારે તમને ધર્મિષ્ઠાબેનનો વિશેષ પરિચય કરાવો.
કે પહેલાં 4 લાખ પ્રજા મતદાન કરે એમાંથી એક ધારાસભ્ય થાય, એવા 182 ધારાસભ્યોમાંથી 22 મંત્રી થાય. પણ આ બેનને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એમને કેબિનેટ કક્ષાનો મહિલા બાળ આયોગ કમિટીના ચેરમેન બનાવ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય. એટલે એમને હું આ સમાજ વતી, મારા વતી ખૂબ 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 એક નવા નેતૃત્વને, મહિલા નેતૃત્વને ભારતીય જનતા પાર્ટીએ જે તક આપી એ બદલ એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. મારી સાથે ખાસ ઉપસ્થિત વટવાના ભાજપના અધ્યક્ષ યુવા નેતા પ્રતિકભાઈ પટેલ, એ જ રીતે વસ્ત્રાલના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રદીપભાઈ પટેલ, મારા સક્રિય મ્યુનિસિપલ કાઉન્સિલર ભાઈ શ્રી સુશીલભાઈ રાજપૂત, મારા અસારવાના મ્યુનિસિપલ કાઉન્સિલર નિશાંતભાઈ ઠાકોર, મંચ ઉપર ઉપસ્થિત સૌ સમાજના વરિષ્ઠ આગેવાનો અને આજના કાર્યક્રમની અંદર નવ દંપતીને આશીર્વાદ આપવા માટે આવેલા સમાજના સૌ જ્યેષ્ઠ શ્રેષ્ઠ આગેવાનો, સૌથી પહેલાં તો તમારા બધાની જેમ હું પણ આ ઉત્તમ પ્રકારનું આયોજન જે ધર્મેન્દ્રભાઈ ગજ્જર અને વીરુભાઈએ કર્યું છે એને ખૂબ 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 શુભકામનાઓ આપવા માટે હું તમારા બધાની સાથે ઉપસ્થિત રહ્યો છું.
જોરથી અવાજ આવવો જોઈએ ભાઈ. સાહેબ આયા છે, એમને લાગવું છે કે આપણો પરિવાર કેટલો મોટો છે. બોલો સાથે, એક સાથે હાથ ઊંચા કરીને બોલો જય Vishwakarma દાદા. મંચ ઉપર ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા અને વટવા વિધાનસભાના અમારા સૌના ચાહક અને અમારા એમ કહે કે અમારા રાજકીય ગુરુ. વટવામાં એવું છે સાહેબનું, વટવાની અંદર નાનામાં નાનો બાબો કે બેબી હોય ને સાહેબ, સાહેબનું નામ પડે ને એટલે દોડતો આવી જાય કે પ્રદીપસિંહ જાડેજા સાહેબ આવે છે. ક્યાંય પણ અમારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કાર્યક્રમ કરવો હોય ને સાહેબ, તો 800 કે 1000, નાનામાં નાનો કાર્યક્રમ, 800 કે 1000 વ્યક્તિ ખાલી સાહેબના નામથી આવી જાય છે. કોઈને અમારે આમંત્રણ આપવાની જરૂર નથી પડતી, ખાલી કહેવામાં આવે કે સાહેબ આવવાના છે એટલે એમને જ પબ્લિક ભેગી થઈ જાય. એટલો સાહેબ એ વટવા વિધાનસભામાં પ્રેમ બધાના દિલમાં વસી ગયા છે સાહેબ. એવા આપણા સૌના લોકલાડીલા પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ, એવા જ અમારા વડીલ શ્રી અને સાહેબ જેવા જ, અને સાહેબે જે વિકાસ વટવાનો કર્યો છે એ વિકાસને આગળ વધારવા માટે જે અમારા વડીલ શ્રી અમારા વટવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ સાહેબ, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારા આવા સરસ કાર્યક્રમમાં આપ પધારે અમારા આમંત્રણને માન આપીને.
એવી જ રીતના આપણા સમાજના દીકરી અને ધર્મિષ્ઠાબેનનો આ કાર્યક્રમમાં મને ખરેખર ખૂબ જ સહકાર મળ્યો છે, એમનું માર્ગદર્શન મળ્યું છે. જ્યારે બી જરૂર હોય ત્યારે હું એમને ફોન કરીને પૂછું, બેન આપણે આવું કરીએ તો કેવું રહે? તો બેને એમને કીધું, બેન તમે જે કરો છો એ ખૂબ જ સારું છે અને ક્યાંય પણ મારી જરૂર પડે તો મને કહેજો, હું હર હંમેશ તમારી સાથે જ છું. એવા જ આપણા બેન ધર્મિષ્ઠાબેન ગજ્જર, તેમને પણ હું આભાર માનું છું કે આપ અમારા આમંત્રણને માન આપીને પધાર્યા. એવા જ નવનિયુક્ત હમણાં જ પ્રમુખ સ્થાને અમારા સૌના લોકલાડીલા અને ઉંમરમાં ઘણા નાના, પણ એમનું નોલેજ કારણ કે સાહેબ સાથે ઘણા સમયથી છે. એમ કહેવાય કે પ્રદીપસિંહ સાહેબ જે વિચારતા હોય એ અમારા પ્રતિકભાઈ પટેલ તરત સમજી જાય, સાહેબને કહેવાની જરૂર ના પડે. એવા જ અમારા યુવા પ્રમુખ પ્રતિકભાઈ પટેલ, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એવા જ બીજા યુવા પ્રદીપભાઈ ગાંધી ઉર્ફ ગાંધી પટેલ છે, પણ એમને અમે ગાંધીથી ઓળખીએ છીએ. એ પણ ઘણા એક્ટિવ છે અને એમણે પણ અમારા ધારાસભ્ય બાબુસિંહ જાદવ સાથે ઘણું બધું કામ કર્યું છે, એટલે એમનું પણ નોલેજ ખૂબ જ સારું છે. એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એવા જ અમારા વટવા વોર્ડના કાઉન્સિલર યુવા ખૂબ જ એક્ટિવ, એમને 108થી ઓળખે છે. ક્યારે પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમસ્યા હોય, કોઈ ફોન કરે એટલે રાત્રે 2 વાગે પણ અમારા કાઉન્સિલર એમની મદદ માટે જાય છે. એવા જ યુવા કાઉન્સિલર સુશીલભાઈ રાજપૂત, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજા અમારા મહેમાન શ્રી અસારવાના કાઉન્સિલર દિશાંતભાઈ ઠાકુર, એ પણ અમારા કાર્યક્રમમાં પધાર્યા, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સમાજ વતી હું સાહેબનો આભાર માનું છું. સાહેબ, આપ અમારા કાર્યક્રમમાં પધાર્યા એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાહેબ શ્રી, અમારો સમાજ ખૂબ જ મોટો છે, દરેક જગ્યાએ અમારો સમાજ ગુજરાતની અંદર બધી જગ્યાએ છે. Ahmedabad માં બી અમારી વસ્તી લગભગ 20,000 કે 22,000 ઘર હશે આખા Ahmedabad માં. એમાં આપણા વટવા વિધાનસભા એમાં મેક્સિમમ સંખ્યા છે. વટવા વિધાનસભાની અંદર અમારા સમાજની ઘણી મોટી સંખ્યા છે અને આવો કાર્યક્રમ કદાચ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી સમૂહ લગ્નનો કાર્યક્રમમાં આટલી વિશાળ સંખ્યામાં, મોટી સંખ્યામાં 3500ની આસપાસ પબ્લિક આ પહેલી વાર છે.